Amreli જિલ્લાના લીલિયા પંથકની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો અને વરસાદને પગલે ભોરીગડા ગામે અમરેલીથી ગારિયાધારની એસટી બસ પાણીમાં ફસાઈ ગઈ હતી, જેમાં ભોરીગડા ગામે બની રહેલા કોઝવેના કારણે ડાયવર્ઝન કાઢવામાં આવ્યો હતો અને ડાયવર્ઝનની અંદર વરસાદી પાણી ભરાતા એસટી બસ પાણીમાં ફસાઈ. એસટી બસની અંદર સવાર તમામ મુસાફરોનો આ બાદ બચાવ કરવામાં આવ્યો. અમરેલીના સમગ્ર Amreli જિલ્લાની અંદર અવિરત વરસાદ અત્યારે વરસી રહ્યો છે. સમગ્ર પંથકોમાં વરસાદ, જેમાં રાજુલા પંથકની અંદર પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલાના બરબટાણા ગામની ઘિયાલ નદીની અંદર ઘોડાપૂર આવ્યો હોય તેવી સ્થિતિ, જેમાં નદીના ધસમસતા પ્રવાહની અંદર કેટલાક ઘરો પણ ડૂબ્યા છે. ત્યારે રાજુલાના વિક્ટર ગામની અંદર નેશનલ હાઈવેના કારણે અનેક ઘરોની અંદર વરસાદી પાણી અને આ નદીનું જે પાણી છે તે પહોંચી ચૂક્યું છે અને ઘરોની અંદર પાણી ભરાતાની સાથે જ રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. અમરેલીના સાવરકુંડલાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલાના વીજપડી ગામની અંદર સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું, જેમાં વાવણી લાયક વરસાદ પડતાની સાથે જ ખેડૂતોમાં ક્યાંક ખુશીની લહેર જોવા મળી છે. અમરેલીના ખાંભાગીર પંથકની અંદર પણ ધોધમાર રીતે વરસતા વરસાદને કારણે ગામડા સહિત શહેરની અંદર ખુશીની એક લહેર જોવા મળી રહી છે. ખાંભાગીરના દાઢિયાળી, દીવાના, સરાકડિયા સાથે જ કોદિયા સહિતના ગામોમાં સતત બીજા દિવસે ઝરમર વરસાદ વરસ્યો હતો. ખાંભા શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જ્યારે ગીર પંથકની અંદર થયેલા સારા અને વાવણી લાયક વરસાદને પગલે ખેડૂતોમાં ઉમંગ છવાયો છે. અમરેલીના રાજુલાની અંદર મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલાના દાંતરડી ગામે વરસાદે જોરદાર બેટિંગ કરી. દાંતરડીની અંદર ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાય છે. રાજુલાના ઘણા ગામો છે તેની અંદર નદીઓના પાણી જે છે તેની અંદર નવા નીર આવી રહ્યા છે અને ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે ગામની અંદર આવતા જતા જે રસ્તા છે તે પણ અત્યારે બંધ થઈ ચૂક્યા છે. ઘાણુ નદીની અંદર પૂર આવતા હનુમાનજી મંદિરમાં બે લોકો ફસાયા હતા. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા કલ્પેશ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. કલ્પેશ, રાજુલા અને અમરેલીના સમગ્ર પંથક છે તેની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ અનેક જે અત્યારે મુશ્કેલી છે તે રહીશોને પડી રહી છે. શું કહેશો અને શું છે ત્યાંની સ્થિતિ હાલ?
જી, ચોક્કસથી જણાવ્યું કે આમ જોઈએ તો Amreli જિલ્લાની અંદર આજ સવારથી જ ઘનઘોર જે વાદળો છવાયા હતા, ખાસ કરીને મોડી રાતથી તે વરસાદ પડી રહ્યો હતો. Amreli, રાજુલા, સાવરકુંડલા, ખાંભા અને ધારીના અમુક જે વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ખાસ કરીને લીલિયા છે, લીલિયા પંથકમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમરેલીના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ આજે જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને રોડ રસ્તાઓ જે છે તે પાણીમાં ગરકાવ થયા છે. રાજુલા પંથકમાં પણ આ જ પરિસ્થિતિ છે. રાજુલા પંથકના અમુક જે ગામો છે ત્યાં નદી નાળા એકદમ ઉફાન ઉપર જોવા મળી રહ્યા છે અને નદી નાળા છલકાવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જી
જી, અમુક જગ્યાઓ પર વાવણી લાયક વરસાદ છે અને અમુક જગ્યા પર નથી, તેવી પણ અત્યારે પરિસ્થિતિ ત્યાં સર્જાય છે. તો ખેડૂતોમાં અત્યારે કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
ક્યાંક ને ક્યાંક જોઈએ તો Amreli જિલ્લાના આમ તો અગિયાર તાલુકા છે, તેમાં જે મોટા ભાગના જે તાલુકા છે તેમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને લાઠી, બાબરા સહિતના જે બગસરા વિસ્તાર છે, વડિયા વિસ્તાર છે, તેમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો દ્વારા જે વાવણી કરવામાં આવી છે તેને લઈને તેની માટે આ સારા સમાચાર કહી શકાય, કારણ કે વાવણી બાદના જે વરસાદ છે તે Amreli જિલ્લામાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. જી
જે અમરેલીની અનેક નદીઓ છે તેની અંદર અત્યારે ઘોડાપુર ઉમટી રહ્યો છે. લોકો પણ જે નજારો છે તેને જોવા માટે પહોંચી રહ્યા છે. અનેક સ્થળો પર લોકોના ટોળા પણ જોવા મળ્યા છે. તેના વિશે શું કહેશો આપ?
જી ચોક્કસથી જણાવી દઉં કે જે સાવરકુંડલા અને રાજુલા જે પંથક છે તેમાં જે અમુક વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને લીલિયાના લીલિયા પંથકમાં પણ આ જોવા મળી રહ્યું છે. ત્યારે સાવરકુંડલાની જે નાવલી છે તેમાં પણ આજે પૂર આવ્યું હતું અને જે રાજુલાના જે અમુક વિસ્તારો, અમુક ગામો છે તેમાં પણ આજે નદી નાળા છલકાવાની ઘટના સામે આવી હતી. આ પેલા વરસાદને કારણે જે પેલું પૂર જે આવ્યું છે ત્યારે લોકોમાં પણ ભારે ઉત્સાહ આ પૂર જોવા માટે જોવા મળી રહ્યો છે. જી
અને આ ઉપરાંત અનેક જે નદી નાળા છે તે છલકાતાની સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે, રહીશોના મકાનો છે તેની અંદર પણ પાણી ઘૂસ્યા છે. તો કેવા પ્રકારની નુકસાની ત્યાં થઈ છે?
ક્યાંક ને ક્યાંક જોઈએ તો અમુક જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં થોડી વાર પૂરતું પાણી આવ્યાના સમાચાર પણ જોવા મળી રહ્યા હતા, પણ હાલમાં જે સ્થિતિ છે તે કાબુમાં જોવા મળી રહી છે. જી
આ ઉપરાંત એક એસટી બસ છે તે પણ પાણીના પ્રવાહની અંદર ફસાઈ હતી અને તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અત્યારે ત્યાંની સ્થિતિ શું છે?
જી જાણવા મળતી માહિતી મુજબ જે લીલિયા તાલુકાનું જે બોરિંગડા ગામ છે ત્યાં ગઈકાલે જે એસટી ક્યાંક બંધ પડી હતી તેને લઈને જે મુખ્ય કોઝવે છે તે કોઝવે ને લઈને ડાયવર્ઝન જે કાઢવામાં આવ્યો હતો તેમાં જે બસ હતી અને પેસેન્જર તો ઉતરી જ ગયા હતા, પણ જે પાણીનો પ્રવાહ વરસાદ પડ્યા બાદ જે પાણીનો પ્રવાહ આવ્યો તેમાં જે બસ હતી તે ફસાયેલી જોવા મળી રહી હતી. જી
આ એસટી બસ ફસાવાને લઈને એક ઘટના અહીં એ પણ સામે આવી રહી છે કે સરકાર દ્વારા નિયમિત ધોરણે જે કામકાજો પૂર્ણ કરવામાં આવવા જોઈએ વરસાદથી પહેલા તે નથી કરાયા. તેના પર તમારું શું કહેવું છે?
જી ચોક્કસથી જણાવ્યું કે આમ જોઈએ તો Amreli જિલ્લામાં ઘણા એવા વિસ્તારો છે કે હાલમાં સરકાર શ્રી દ્વારા જે આ ચોમાસું નજીક હોઈને કામ થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જોઈએ તો સરકારની આ બેદરકારી સામે આવી રહી છે. જી.
જી, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો